દાહોદ એન્જિનિયરિંગ કોલેજ ખાતે આજે પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ સખી બુથ ઓફિસરોની ટ્રેનિંગ યોજાઈ. એન્જિનિયરિંગ કોલેજના અલગ અલગ ક્લાસરૂમમાં આશરે બસો પચાસ જેટલા ઓફિસરોની ટ્રેનિંગ યોજાઈ હતી, તેમજ સચિવને પણ આ ટ્રેનિંગમાં બેસાડવામાં આવ્યા હતા. આ ટ્રેનિંગમાં તેઓને મતદાન મથક ઉપર પહોંચ્યા પછી કેટલા વાગે મતદાન શરૂ કરી, મતદાન શરૂ કરતા પહેલાં મશીન અને ફેટ મશીનના સીલ ચેક કરવા, સિરિયલ નંબર ચેક કરવા અને આ ઈવીએમ મશીન અને વીવીપેટ મશીન તેઓના મતદાન મથકનું છે તેની ચકાસણી કરવી અને મતદાન શરૂ થયાની પાંચ દસ મિનિટ પહેલાં તમામ મશીનરી રેડી કરી અને કેવી રીતે તૈયાર રહેવું, જેથી મતદાન મથક ઉપર સમયસર મતદાન શરૂ થઈ શકે અને મતદાન મથક ઉપર આવેલ મતદારોને કોઈ પણ જાતની તકલીફ ના પડે. અને મતદાન પછી સીલ કરેલ મતદાન યંત્ર, વીવીપેટી અને ચૂંટણીના કાગળો, સીલબંધ પેકેટો જમા કરવાની અને તેની પહોંચ મેળવવાની જવાબદારી પ્રિસાઇડિંગ ઓફિસરની રહેશે. આમ આ તમામ મુદ્દાઓનું શિસ્તબદ્ધ રીતે અનુકરણ કરી અને સારી રીતે અને શાંતિથી મતદાન પૂર્ણ થાય તેનું પૂરેપૂરું ધ્યાન રાખવાનું રહેશે. આ ટ્રેનિંગ કાર્યક્રમમાં દાહોદ નાયબ ચૂંટણી અધિકારી એન બી રાજપૂત, મામલતદાર મનોજ મિશ્રા, ડીઈઓ દામા, ટીપીઓ જિજ્ઞાબેન અમૃતિયા તેમજ અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેની શેખ, T V eighteen news Gujarati.
Engineering college Dahod ખાતે આજરોજ પ્રિસાઇડિંગ ઓફિસરોની અમે અ, તાલીમ અ, રાખેલી છે. એમાં જે અ, મોટાભાગના જે પ્રિસાઇડિંગ ઓફિસરો અત્યારે પધારી ચૂક્યા છે અને એ લોકોની તાલીમમાં અમે જે આખરી ઓપ આપી આપવા જઈ રહ્યા છીએ, એટલે કોઈપણ જગ્યાએ નાની મોટી કોઈ પણ ક્ષતિ ન રહે એ મુજબની તાલીમ આપવાની છે. તાલીમ માટે અમે માસ્ટર ટ્રેનરોને પણ એમ કે સુસજ્જ કરેલા છે અને કોઈ બાબતે કોઈ ક્ષતિ ન રહે એની અમે ચાંપતી નજર રાખીએ છીએ. અને જે સાત પહોંચે જે ઇલેક્શન છે એ આપણું એમ કે ફળદાયી અને સફળદાયી રીતે પાર પડે એના તમામ પ્રયત્નો અમે કરી રહ્યા છીએ.